આજે તો પૂનમ છે, શરદ પૂનમ. તો પછી આજે તો બટેકા પૌવા બનાવવા પડે, પાછા રાતે દૂધ પૌવા ખાવાના હોય એટલે દૂધ પૌવા બનાવવા પડે. અરે હવે તો કેવા પૌવા નીકળ્યા છે, તમને ખબર છે લીલા માસી? ઓલા કલરે કલરના અને એવા સરસ મીઠા લાગે કે હું આજે તો ઈ લઈ આવી છું પૌવા. ના ના, આજે શરદ પૂનમ ને દી પૌવા જ ખવાય. અમારે તો પહેલેથી રિવાજ એવો બધાયનો કે શરદ પૂનમ ને દી બટાકા પૌવા બનાવવાના ને હાજે દૂધ પૌવા બનાવવાના. ના ના, તમારા ભાઈ પૌવા નથી ખાતા, પણ એમાં સિંગદાણા નાખું, દાડમના દાણા નાખું, કાંદા નાખું ને તો તમારા ભાઈ ખાઈ લે. હા, નકર ન ખાય પાછા ઈ. દૂધ પૌવા તો ખાલી બે ચમચી શાક છે, તમારા ભાઈ હાવ ખાય જ નહીં. પમદી પાછો સંધી પડવો છે, તે તમારા ભાઈને કીધું કે ઘારી લઈ આવો ને એમ. તો કે કાંઈ ઘારી નથી લાવવી. મેં કીધું ખાલી સાડી આઠસો ની કિલો છે, લઈ આવો ને એમ. તો કે ઘારી ખવડાવવું તો તને ડાયાબિટીસ વધી જાય. તો બેન એકના બે નથી થતા. તો મેં કીધું મારા કાન્યાને, તું લઈ આવજે એકલો ઘારી જઈને, કિલો નહીં લાવે તો કાંઈ પાંચસો તો લઈ આવજે. તો મારા કાન્યાને પૈસા આપ્યા ને તે પાંચસો ઘારી લઈ આવ્યો. શરદ પૂનમ ને દી પૌવા ખાવાના અને સંધિ પડવાની દી પાછી ઘારી તો ખાવી જ પડે ને. ઘારી વગર તો સંધિ પડવો અધૂરો કહેવાય, ખાવી જ પડે ને. તમારા ભાઈને ખબર નહીં હોય ને, મસ્તા હસતા ખાઈ જાય હું, નકર પાછા બોલશે મને કે તને ડાયાબિટીસ છે ને આવું બધું ગળું ગળે ક્યાં. તો હું તમારા ભાઈને ખબર ન પડે ને એમ બધું ગળું ખાઈ લઉં. કાલ જલેબી લાવીને ખાધી હતી, મને બહુ ભાવે ને તે. હા, તમારા ભાઈને ખબર ન પડવા દઉં હું. તો સારું, કાંઈ વાંધો નહીં, પૌવા લઈ જાજો અને મને થોડુંક શાક દઈ જાજો.